હોત તો મને ભણાવે કોણ? તો તો હું એકડા એકથી ક્યાંય ભણ્યો ન હોત, સીધો નાનો હોત તો વાડીએ જતો હોત ને મોટો થયો હોત તો કારખાને જતો હોત. પણ મારી બહેનોએ હીરા ઘસ્યા તો હું ભણ્યો અને ભણ્યો તો આજે એવડા મોટા ગુજરાતનું નેતૃત્વ કરવા સુધીની સક્ષમતા મને મળી છે. એટલે હીરાના વ્યવસાયનું ઋણ ચૂકવી શકાય એમ નથી. અને આમ જોઈએ તો આખા કાઠિયાવાડ ઉપર હીરાના ધંધાનું ઋણ છે. કાઠિયાવાડનો લગભગ દરેક માણસ આગળ આવ્યો હશે તો એના પાયામાં ક્યાંક ને ક્યાંક હીરાના વ્યવસાયનું ભૂમિકા રહી હશે. હીરા ઘસીને આગળ આવ્યા હશે, કોઈ દુકાન ચલાવે છે, કોઈ કારખાનાવાળા વિસ્તારમાં પાનનો ગલ્લો કર્યો હશે, એ એમાંથી રૂપિયા કમાણો હશે, કોઈ કંઈક અંગૂર વેચ્યા હશે, કોઈ હાઈગ્લાસ વેચ્યા હશે, કોઈ કંઈક ફર્નિચર વેચ્યું હશે, પણ હીરાની કમાણીથી કાઠિયાવાડ સક્ષમ બન્યું છે. અને હીરાની કમાણીથી માત્ર કાઠિયાવાડ નહીં, સુરત નહીં, રત્ન કલાકારો અને રત્ન કલાકારની કમાણીથી ભાજપે સક્ષમ બન્યું છે. એ પૈસાવાળા થયા છે. આપણે એને મત આપ્યા, આપણા મતથી એમની પાર્ટી આગળ ગઈ, એ રૂપિયાવાળા થઈ ગયા. હીરાના ધંધાએ આપણા બધાનું ઘણું ભલું કર્યું છે. પણ આજ હીરાના વ્યવસાયને, હીરાના વ્યવસાય સાથે જોડાયેલા રત્ન કલાકારો કે વેપારીઓને સરકારના સાથની જરૂર પડી છે. ત્યારે સરકારમાં સાંભળવા વાળો છે કોણ? કોઈ સાંભળવા વાળો નથી આપણી વાતને કે આપણે કેટલી તકલીફ છે. અને રત્ન કલાકાર એટલે કારખાનામાં બેસીને હીરા ઘસવા વાળો માણસ જ નહીં, ઓફિસમાં બેસીને એસોટ કરવા વાળો માણસ એ રત્ન કલાકાર છે અને શેઠ પોતે રત્ન કલાકાર છે. હીરાનું કામ કરનારા હંધાય રત્ન કલાકાર છે. હવની પોતપોતાની સમસ્યા છે. શેઠની સમસ્યા અલગ છે, હીરા ઘસવાનું કામ કરતા કલાકારોની સમસ્યા અલગ છે. પણ સાંભળવા વાળો ક્યાં? કોઈ એવડી મોટી સરકારમાં આપણી વેદના કે વાચા સાંભળવા વાળો માણસ નથી. અનેક રત્ન કલાકાર ભાઈઓએ આત્મહત્યા કરી લીધી, એમનો પરિવાર રખડી પડ્યો, એમના બાળકો રખડી પડ્યા, એમના પત્ની, એમના મા બાપ રખડી પડ્યા. આજ એનું કોણ? ભાજપના પેટનું પાણી નથી હલતું કે આપણા 50 જેટલા રત્ન કલાકારોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી તો હવે એના બાળ બચ્ચાનું શું થશે? અનેક વ્યક્તિઓ એવા છે જે મરવા વાંકે જીવે છે. આજ મરું કાલ મરું, આજ મરું કાલ મરું, મરવા વાંકે જીવે છે. મરવાનું મન થાય પણ છોકરાનું મોઢું સામું દેખાય તો 2 દિવસ રોકાઈ જાય છે. એવા અનેક લાચાર વ્યક્તિઓ અહીં ખાલી સુરતમાં નહીં, આખા ગુજરાતમાં જીવે છે. એમને ટેકો આપવાની જવાબદારી છે કોની? ભાજપની સરકારની. પણ ભાજપના પેટનું પાણી નથી હલતું. શું કામ? એને ખબર છે કે ગમે એટલા રોદડા ભલે રોવે, પણ ચૂંટણી આવશે ત્યારે હિન્દુ મુસલમાન કરશું તો આના આજ બધા આપણું બટન દબાવી જશે. આના આજ બધા બટન દબાવવા આવવાના છે, ભલે રોવે. છેલ્લે તો આપણે પાકિસ્તાન મુસલમાન એવું કરી જશું, અમિત શાહ, મોદી, પાટીલ ને 4-5 જણા ચોંટશે ઊંધા માથે, આના આજ બધા બટન દબાઈ દબાઈને વયા જશે. દોસ્તો, આપણે વિચારવું પડશે કે કંઈક આપણા હાથે તો આપણું ખોટું નથી થઈ રહ્યું ને, આપણું અહિત આપણા હાથે તો નથી થઈ રહ્યું, એ વિચારવું પડશે.
આજથી એક મહિના પહેલા લગભગ 30 તારીખે મને રાજકોટથી અને અમારા વિસાવદર વિધાનસભાના બે વ્યક્તિના ફોન આવ્યા અને એમણે મને રત્નદીપ યોજના વિશે ફોન કરીને કીધું કે ભાઈ, હું ફોર્મ ભરવા ગયો તો મને ફોર્મ લેવાની ના પાડે છે. એક વ્યક્તિએ એમ કીધું કે મેં ફોર્મ આપ્યું છે પણ મને સહાય નથી મળી. એટલે મેં હીરાના કારખાનાના જે કંઈ પણ સંગઠનોના આગેવાનો હોય એમાં બે ત્રણ વ્યક્તિ હારે ફોનથી વાત કરી કે ભાઈ, તમારી પાસે શું સમાચાર છે, મને આવા બે ફોન આવ્યા છે, તો તમારી પાસે જે કાંઈ જાણકારી હોય એ મને આપો, આપણે બધા ભેગા મળી અને આની અંદર કાંઈક કરીએ કામ. અને લગભગ બીજી અને ત્રીજી અને ચોથી સપ્ટેમ્બર 3 દિવસ સુધી મેં અલગ અલગ જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરોને ફોન કર્યા. રાજકોટ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરને ફોન કર્યો, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, આટલા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરોને મેં પોતે ફોન કર્યા. એમાંથી સુરતના, રાજકોટના, અમરેલીના અને જુનાગઢના આટલા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરો હારે મારી વાત થઈ. 2, 3 અને 4 સપ્ટેમ્બરની વાત કરું છું. મેં એમને પૂછ્યું કે કેટલી અરજીઓ આવી, એ અરજીઓ આવ્યા પછી અત્યાર સુધી તમે એમાં શું કામ કર્યું, કેટલી મંજૂર થઈ, કેટલી ના મંજૂર થઈ, ના મંજૂર થવાના કારણો શું છે? આ બધા સવાલ મેં અલગ અલગ જિલ્લાના અધિકારીઓને પૂછ્યા તો બધાએ મને એક જેવો સરકારી કોપી પેસ્ટ જવાબ આપ્યો કે અમને આટલી અરજી મળી છે, એ અરજીની સ્ક્રુટિની ચાલુ છે. મેં બધા અધિકારીને પૂછ્યું કે આ એક એક મહિનાથી સ્ક્રુટિની નથી થતી, તમારી સ્ક્રુટિની થશે કેદી? અને ફોર્મ જ્યારે તમે લીધું, સ્વીકાર્યું, ત્યારે તમે જોયા વગર લઈ લીધું હતું? સ્ક્રુટિની એટલે ચેકિંગ કે આમાં બધા ડોક્યુમેન્ટ પૂરા છે કે નહીં, બધું નિયમ પ્રમાણે છે કે નહીં. મેં બધા અધિકારીને પૂછ્યું કે ફોર્મ તમે જે દિવસે જે ટેબલ પર જે ઓફિસમાં સ્વીકાર્યું ત્યારે 5 મિનિટનો સમય બગાડીને જોયા વગર સ્વીકારી લીધું હતું, બધું જોઈને સ્વીકાર્યું? જોઈને સ્વીકાર્યું તો પાછળથી સ્ક્રુટિની ક્યાં આવી, ચેકિંગ કરવાનું ક્યાં આવ્યું? જેટલા તમે લઈ લીધા એ બધા મંજૂર ને આપો સહાય. તો બધા અધિકારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો. મારામાં બધાના ફોનનું ડિટેલ છે કે મેં કોને કોને હારે કયા નંબર પર વાત કરી. દોસ્તો, એ બધાએ મને એમ કીધું કે એક મહિનામાં સહાય કદાચ મળશે. મારે એમ કહેવું છે તમને કે 13,500 રૂપિયા જેટલી કંઈક સહાય સરકાર શાળાના બાળકોની ફી ભરવા માટે આપવાના છે. તમે બધાએ તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે 13,000 રૂપડીમાં છોકરા ડોક્ટર થઈ જાય, 13,000 રૂપડીમાં છોકરા એન્જિનિયર થઈ જશે, શિક્ષણ મંત્રીના છોકરા 13,000 વાળી સ્કૂલમાં ભણે છે, આરોગ્ય મંત્રીના છોકરા, ગૃહમંત્રીના છોકરા 13,000 વાળી નિહાળમાં ભણે છે. તમે જેને મત આપો એ મંત્રી, એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને 13,000 રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણા આંદોલનને રેલીઓ કરવી પડે 13,000 રૂપડી માટે.
દોસ્તો, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ. આપણે તો રત્ન કલાકાર છીએ, હીરાના પારખું છીએ. એમ બની શકે કે હીરા જાણીને મત આપ્યા હોય, નીકળ્યા સીવીડી છે? તમે ઓળખો દોસ્તો, તમે ઓળખો કે કેવા માણસો સરકારમાં બેઠા છે. આજ 13,500 રૂપિયાની સહાય માટે થઈ 50 પ્રકારના કાગળ માગે, આવકનો દાખલો, જાતિનો દાખલો, શાળાનું પ્રમાણપત્ર, કારખાનામાં જેના ત્યાં કામે બેસતા હોય એનો દાખલો, આનો દાખલો, ઓલો દાખલો. ઈ કરતા તો અમારી વિસાવદરની ચૂંટણી હારી, વગર કાગળીએ લાખ લાખ રૂપિયા આપવા ભાજપ વાળા નીકળ્યા હતા. કોઈ કાગળ નહોતા માંગતા, સીધું એમ કેતા કેટલા મત છે, બોલો કે 5, આલે લાખ. તે દિવસે ઉભા ઉભા રોકડા પૈસા આપતા હતા, કોઈ ફોર્મ નહોતું ભરવાનું, આવકનો દાખલો કાંઈ નહીં. માણા હામો મળે તરત જ લાખ રૂપિયા, 2 લાખ, 5 લાખ, 20 લાખ, 50 લાખ, 1 કરોડ. ચૂંટણી આવે તો પૈસા છે, ફોર્મ નથી ભરવું પડતું, નોંધણી નથી કરાવવી પડતી, ઉદ્યોગ શ્રમમાં કાંઈ ન હોય તો સીધા ઉભા ઉભા રૂપિયા આપે છે. પણ ચૂંટણી વહી જાય પછી આપણા છોકરાને ભણાવવા માટેના પૈસા લેવા માટે લાઈનમાં ઉભા રહેવાનું. તમે તમારા મન ઉપર, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માગ્યું? કશું જ નથી માગ્યું. ખાલી હીરા નહીં, જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે. આપણે સરકાર પાસે કાંઈ નથી માગ્યું. કોણે માગ્યું? કોઈએ કાંઈ નથી માગ્યું. સરકાર પાસે કોઈએ કાંઈ માગ્યું નથી. પણ આપણે આપણી મહેનતથી જેટલું થાય એટલું ઊભું કર્યું. આપણી મહેનતથી સોસાયટીઓ બનાવી, આપણી મહેનતથી બિલ્ડિંગ બનાવ્યા, આપણી મહેનતથી છોકરા ભણાવ્યા, આપણી મહેનતથી એને ધંધે ચડાવ્યા. સરકાર પાસે તો હું માગ્યું? થોડી ઘણી સુરક્ષા સલામતી માગી, ભાઈ સાહેબ બાપા પોલીસની વ્યવસ્થા કરો, કોક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો. સરકારથી એ કામ નથી થતું. આપણે ઘરની શાળા ખોલી શકીએ, દવાખાના ખોલી શકીએ, ઘરના સોસાયટી બનાવી શકીએ, ઘરની પ્રાઇવેટ બસ ચલાવી શકીએ, પણ ઘરના કઈ પોલીસ સ્ટેશન થોડા ખોલી શકીએ? જે દિવસે આપણે સુરક્ષાની જરૂર પડે ત્યારે કઈ ઘરના પોલીસ સ્ટેશન તો ખોલાતા નથી. સરકારે આપણા માટે દવાખાનું ન બનાવ્યું તો આપણે ખર્ચો કરીને ભેગા મળીને પૈસા કાઢીને સમાજનું દવાખાનું બનાવ્યું. સરકારે શાળા ન બનાવી તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા. સરકારે હોસ્ટેલ ન બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી. સરકારે આપણને રહેવાનું ઘર ન બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપણા પૈસાની બનાવી.
સરકારે જે કામ ન કર્યું બધું આપણે આપણી હાથે ઊભું કરી લીધું, પણ આજ જે કામ આપણે આપણી હાથે નથી કરી શકતા ઈ કામ માટે આશા રાખીએ ભાજપ પાસે, તો ભાજપના એકેય નેતા પાસે આપણી વાત સાંભળવાનો સમય નથી. દોસ્તો, તમે વિચાર કરો કે શું કરશું આપણે. આ મંચ ઉપર બેઠેલા નાના નાના પરિવારના આવતા યુવાનોએ હાથમાં ઝંડો લીધો છે, ગુજરાતની જનતાના અધિકાર અપાવવાનો, ગુજરાતને તાનાશાહીમાંથી મુક્ત કરાવવાનો, ગુજરાતની અંદર આમ જનતાનું શાસન સ્થાપિત કરવાનો ઝંડો લઈને આ જુવાનિયા નીકળ્યા છે. તમારો આશીર્વાદ માગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય. દોસ્તો, તમારા આશીર્વાદ અમને આપો. અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ. જેલમાં જવું, માર ખાવું, ગાળું ખાવી, અપમાન સહન કરવા, એ બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ. પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી, તમારા મતથી બનેલી ભાજપની સરકાર શું કરે છે? હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું, તમે બધાય પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો, એમાં હું ભેગો, કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં, એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી, એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે. ફરજિયાત મજબૂરી વશ અહીંયા આવે છે. તો જે જીવન ગામડામાં 10,000માં જીવી શકાય છે એ જીવન અહીંયા 35-40 હજારમાં જીવાતું નથી. મકાનના ભાડા, આ પૈસા, તે પૈસા, છાસના પૈસા અને છાણના પૈસા લાગે છે. અહીંયા તો છાણાય મફત મળે એમ નથી. ગામડામાં શાળાની વ્યવસ્થા નથી, એટલે કેટલાક લોકો લાચારી વશ અહીંયા સુરતમાં રહેવું પડે છે. ગામડે વયો જાઓ, બાપ દાદાની ખેતી કરું એમાંય વાંધો નથી, પણ છોકરા ક્યાં ભણાવવા જાય છે? ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે. કેટલાકે ભણાવવા માટે ગામ છોડવું પડે છે. બોલો, આ વાત સાચી છે કે ખોટી? સાત આઠ જણાએ સાચી કીધું, એનો ખૂબ ખૂબ આભાર. ગામડામાં રહી શકાય એમ નથી, શહેર.